આઈજી કચેરીની દીવાલને અડીને આવેલી સિટી પોલીસ લાઇનમાં ચોરીનો બનાવ સામે આવ્યો. પશ્ચિમ કચ્છ ભૂજ સિટી પોલીસ લાઇનમાં જ એક સાથે 8થી વધુ મકાનના તાળા તૂટ્યા. તપાસના કેટલાક બંધ ક્વાર્ટર્સમાં તાળા તૂટ્યા છે તેવું પણ સામે આવ્યું છે. પોલીસ સ્ટાફ ક્વાર્ટર્સમાં ચોરીનો બનાવ બનતા પોલીસ વિભાગમાં દોડધામ મચી જવા પામી છે. બી-ડીવીઝન પોલીસમાં ચોરીના બનાવની જાણ કરવામાં આવતા પોલીસ સ્ટાફે તપાસ હાથ ધરી છે. એક સાથે પોલીસ ક્વાર્ટર્સમાં ચોરીનો બનાવ બનતા પોલીસ સુરક્ષા સામે સવાલો ઉઠવા પામ્યા. રોકડ રકમ સહિત લાખો રૂપિયાનો મુદ્દામાલની ચોરી. જોકે આઈજી કચેરી તદ્દન નજીક એટલે કે દિવાલને અડીને આવેલી સિટી લાઇનમાં ચોરીનો બનાવ બનતા સુરક્ષા સામે સવાલો ઊભા થયા છે. જોકે પોલીસ મતગણતરીની કામગીરીમાં વ્યસ્તતા વચ્ચે કોઈ જાણભેદુ સિટી પોલીસ લાઇન ક્વાર્ટર્સમાં હાથફેરો કરી ગયાનું સામે આવ્યું છે.